દોસ્તો, હું છું એલડી મકવાણા. બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, અમરેલી જિલ્લાના ખાંભા તાલુકાના ડેડાણ ગામે મેઇન બજારમાં સિંહ લટાર મારવા નીકળ્યા છે અને આગળ ગાય ચાલી જાય છે, પણ સિંહને ગાયને મારવાની ઈચ્છા ન હોય એવું લાગે છે. આ વિડીયો જે છે એ CCTV ફૂટેજનો છે અને અમારા રિપોર્ટર પરેશભાઈ મારું તેને આ CCTV footage મોકલ્યા છે અને એની ઉપરથી આ સમાચાર બનાવ્યા છે. ખાંભા તાલુકાનું ડેડાણ ગામ છે અને ત્યાં મેઇન બજારમાં આ સિંહ લટાર મારવા નીકળ્યા છે. ગાય આગળ હાલી જાય છે, પણ એને ભૂખ નથી, ગાયને મારવાની ઈચ્છા નથી એવું લાગી રહ્યું છે. તો ખરેખર આશ્ચર્યજનક વાત છે. ફોરેસ્ટ ખાતાવાળા શું કરી રહ્યા છે એ ખબર નથી પડતી અને આ લોકોના જીવ સાથે ખેલવાની ફોરેસ્ટ ખાતાની વાત હોય એવું લાગે છે. તો ફોરેસ્ટ ખાતું આ બાબતે તાત્કાલિક જાગૃત બને અને તાત્કાલિક આ યોગ્ય પગલાં ભરે. Botad Dastak news, reporter Pareshbhai Maru, Botad Dastak news, LD Makwana, Botad.